ગંગા દશરથ મંડળ શિનોર દ્વારા નર્મદાજીને ત્રણસો મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી. શિનોર મુકામે આવેલ ભૂસા ફળિયાના નર્મદા નદીના ઘાટે તારીખ પચીસ મે થી ગંગા દશરથ મહોત્સવનો ગંગા દશરથ મંડળ શિનોર દ્વારા પ્રારંભ કરવામાં આવી રહ્યો હતો અને ગતરોજ સાંજે ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં નર્મદા નદીના તટ પર આવેલ ભૂસા ફળિયાના નર્મદા ઘાટેથી નર્મદા મૈયાને ત્રણસો મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આ દરમિયાન સમગ્ર ભૂસા ફળિયાનો નર્મદા ઘાટ હર હર નર્મદેના નારાથી ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે પચીસોથી વધુ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તેની વિશેષપણે કાળજી રાખવામાં આવી હતી.
સર્વે ભાવિ ભક્તોને શિનોરથી ભૂસા ફળિયાના ઓવારાથી સર્વે ભક્તોને નર્મદે હર. આજે નર્મદાજી એટલી ખુશ છે ચુંદડી મહોત્સવમાં, એ આપ સૌને જણાઈ રહ્યું છે કે માં નર્મદા આજે ભાવિ ભક્તો પર પ્રસન્ન છે અને વર્ષોથી આપણો આ કાર્યક્રમ એ અનાદિ કાર્યક્રમ વર્ષોથી શિનોરના ભૂસા ફળિયાના ઓવારે બ્રાહ્મણો દ્વારા આયોજિત થાય છે અને નવા નવા ભક્તો લાઈનની અંદર દિવસે ને દિવસે ઉમેરતા જાય છે. માતાજી સૌનું કલ્યાણ કરે, એમને આશીર્વાદ આપે અને જે પણ કોઈ ભક્તની કોઈ પણ પ્રતિજ્ઞા પૂરી ન થતા હોય તો માતાજીની સેવા કરવા માટે દશેરા નિમિત્તે અહીં આગળ આવી જવું. આ પૂજા કરવાથી તમારી કોઈ પણ બાધા હશે એ મુક્ત થશે, તમને સુખ સંપત્તિની પ્રાપ્તિ થશે. માતાજીના ઘણા એવા કિસ્સા છે કે જે દર વર્ષે પ્રસાદી પણ અહીં આગળ અર્પણ થાય છે. અને માતાજીનું મેઇન વસ્તુ છે કે અહીં આગળ જે પૂજા કરવા માટે ભક્તો આવે છે.